પંદર માર્ચના રોજ Ahmedabad ના સાયન્સ સિટી ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ચોથી ત્રિદિવસીય મેગા બ્રહ્મ બિઝનેસ સમિટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સમિટમાં અનેક રાજકીય અને સામાજિક આગેવાનો જેમ કે પૂર્વ રાજ્યપાલ કલરાજ મિશ્ર, મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લા, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને અન્ય પ્રતિષ્ઠિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું કે નરેન્દ્ર મોદીએ બે દાયકા પહેલા Gujarat માં શરૂ કરાવેલી વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ માટે આજે આઈડિયાઝ એક્સચેન્જ માટેનું ગ્લોબલ પ્લેટફોર્મ બની ગઈ છે. વાયબ્રન્ટ Gujarat માંથી પ્રેરણા લઈને આજે દેશના વિવિધ રાજ્યો, ઉદ્યોગો અને વિવિધ સમાજો આવી સમિટ યોજી રહ્યા છે. એવી જ રીતે આ મેગા બ્રહ્મ બિઝનેસ સમિટ સમગ્ર સમાજના ઉદ્યોગ વેપારને વિકસાવવાની તક પૂરી પાડશે એવું તેમણે ઉમેર્યું હતું. સરકારના પ્રયાસમાં જ્યારે સમાજના પ્રયાસ ભળે છે ત્યારે વિકાસની ગતિ બમણી થઈ જાય છે, એવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાતને યાદ કરી મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ ચોથી મેગા બ્રહ્મ બિઝનેસ સમિટ વડાપ્રધાને વિચારને સાકાર કરે છે.
MegaBrahminBusinessSummit સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ દ્વારા આ ચોથું આયોજન છે. બે હજાર પંદરથી શરૂઆત થયેલી બિઝનેસ સમિટ દર ત્રણ વર્ષે યોજાતી હોય છે. આ વખતે ઇલેક્શનના કારણે એક વર્ષ લેટ, એટલે ચાર વર્ષે યોજાઈ છે. અને આ આયોજન ત્રણ દિવસનું પંદર, સોળ, સત્તર સાયન્સ સિટી Ahmedabad ખાતે છે. Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી, મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ અન્ય મહાનુભાવોની હાજરીમાં આનું ઉદ્ઘાટન થયું. અને હવે ધર્મસભા, ત્યારબાદ B to B, B to C મિટિંગો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને લગભગ બસો એક જેટલા સ્ટોલ છે, સાથે છસો એક જેટલા બિઝનેસમેનોએ પણ આની અંદર ભાગ લીધો છે. અને Gujarat બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ સમિટની અંદર માત્ર બ્રાહ્મણોના સ્ટોલ છે અને બ્રાહ્મણ બિઝનેસમેનો છે, પરંતુ અન્ય જ્ઞાતિઓ પણ એમાં ભાગ લઈ શકે છે, એની મુલાકાત લઈ શકે છે. કોઈ ફી રાખવામાં આવેલી નથી અને બ્રહ્મ સમાજ તરફથી બે ટાઈમનું જમવાનું પણ ફ્રીમાં રાખવામાં આવેલું.